કામરેજ તાલુકાના વાવ, ડુંગર અને ટીંબા ગામે ત્રણ નવા આયુષ્માન આરોગ્ય મંદિરના લોકાર્પણ થયા. 35-35 લાખના ખર્ચે ત્રણેય આધુનિક સુવિધાઓથી સજ્જ આરોગ્ય મંદિર બન્યા. ત્રણેય આરોગ્ય મંદિર આસપાસના ગામોના અસંખ્ય લોકોને મળશે આરોગ્ય સુવિધાનો લાભ. આરોગ્ય મંદિરોમાં પ્રાથમિક સારવાર, માતા અને બાળ કલ્યાણની સેવાઓ તેમજ આરોગ્ય યોજનાઓનો લાભ મળશે. હવેથી સ્થાનિક સ્તરે જ તાવ, શરદી, સામાન્ય ઇજાઓ થતા અને અન્ય રોગોની પ્રારંભિક સારવાર મળી રહેશે. છેવાડાના ગામડાના માનવીઓ સુધી આરોગ્ય સેવાનો લાભ મળી રહે તે માટે મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની મહેનત ફળી. કામરેજ તાલુકાના વાવ, ડુંગર અને ટીંબા ગામના રહીશોએ આરોગ્ય સેવા ઉપલબ્ધ કરવા બદલ પ્રફુલભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. આરોગ્ય મંદિરોના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી સહિત તાલુકા અને જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું Doctor Anil Patel, Chief District Health Officer, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજે વાવ 1, વાવ 1 સબ સેન્ટરનું, એટલે કે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને એના સમિતિના અધ્યક્ષસ્થાને અને તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને એના સદસ્યશ્રી અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આ આરોગ્યનું મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આમાં તમામ પ્રકારની સુવિધાઓ જે પહેલા નહોતી એ બધી પૂરી પાડવામાં આવશે. એનાથી ફાયદો એ થશે કે સ્ટાફને બેસવા માટે અનુકૂળ જગ્યા મળી ગઈ છે, જેથી આરોગ્યનો સ્ટાફ ખૂબ જ ખંતથી, નિષ્ઠાથી અને સેવાભાવથી લોકોને આરોગ્યની સેવાઓ પૂરી પાડશે. આ એક એવું કેન્દ્ર છે જ્યાં 15થી પણ વધારે, જે સરકારની નિયુક્ત કરેલી જે ગાઈડલાઈન પ્રમાણે 12થી પણ વધારે સેવાઓ ઉપલબ્ધ થશે. લેબોરેટરી ટેસ્ટ પણ જે સામાન્ય જે નાગરિકો, દર્દીઓને જરૂરત હોય છે, હિમોગ્લોબિન છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે અને અમુક અન્ય જે ટેસ્ટ છે એ પણ કરી આપવામાં આવશે અને 105 પ્રકારની દવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી જે લોકોને જે ખર્ચ પ્રાઇવેટ હોસ્પિટલમાં કે પ્રાઇવેટ ડોક્ટરને બતાવવામાં કરવામાં આવતો તો એ બધો ખર્ચ બચી જશે અને એમને આ સુવિધાઓ પૂરી પાડશે. અને આ જે સેન્ટર જે લોકાર્પણ થઈ રહ્યું છે એનો 35 લાખથી પણ વધારે ખર્ચ કરીને એક આધુનિક સેન્ટર બનાવવામાં આવ્યું છે, એટલે લોકોને ખૂબ ફાયદો થશે. અને અત્રે ઉપસ્થિત તમામ જિલ્લા પંચાયતના જે બી આગેવાનો છે, સદસ્યશ્રી અને ટીએચઓ શ્રી, સૌનો હું આભાર માનું છું.